અમદાવાદ ખાતે આવેલ નવરંગપુરામાંથી કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. વિદેશમાં આયુર્વેદિક દવાના નામે ફોન કરી પૈસા પડાવતા કોલ સેન્ટર પોલીસે ઝડપી પાડ્યું છે. નવરંગપુરામાં સાકાર 9માં 12મા માળે વિદેશીઓનું ઠગતું કોલ સેન્ટરની માહિતી મળી. તપાસ કરતા 24 વ્યક્તિઓ કોલ સેન્ટરમાં કામ કરતી મળી આવી. કેનેડા, અમેરિકા અને વિદેશમાં રહેતા ભારતીયોને ફોન કરતા અને પૈસા પડાવતા. આયુર્વેદિક દવાઓ બજારના ભાવ કરતાં ઓછા ભાવે મોકલી આપવા લાલચ આપી હતી. એડવાન્સ પેમેન્ટ લઈ હલકી ગુણવત્તાઓની દવા મોકલવા અથવા કંઈ ન મોકલવા જેવી બાબત બની. 600થી 800ની પેકેટ બનાવી દવા આપવાનો વાયદો કરાયો. મ્યુનરાઇઝ રેમેડી નામક કંપનીના નામે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. અભિષેક પાઠક પોતાની સાથે અન્ય લોકો સાથે રાખી રેકેટ ચલાવતો. 24 આરોપીઓની ધરપકડ કરાઈ છે, જેમાં 15ને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. પાંચ મહિલાને જામીન મુક્ત કરાયા છે. મ્યુનરાઇઝ રેમેડી કંપનીના માલિક અભિષેક અને અન્ય ત્રણ આરોપીને પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલ છે. અન્ય કોઈ ડોક્ટર કે કોઈ સંકળાયેલું છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ છે. બેંક ખાતા અને અન્ય વાહન વ્યવહારો અંગે પણ તપાસ શરૂ કરાઈ છે. ઓફિસમાં અભિષેક પાઠકની છે, જે રેકેટનો મુખ્ય આરોપી છે. અન્ય કોઈ ટીમ પણ આમની સાથે કામ કરે છે કે કેમ તે તપાસ શરૂ છે. કોલિંગ સાયબર નામક એપ જેની મદદ લઈ વિદેશમાં રહેતા ભારતીયોના નંબર મેળવતા. સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
યસ.
સર, એક નકલી આયુર્વેદિક પેકેજના નામે એનઆરઆઈ ગુજરાતીઓને ટાર્ગેટ બનાવતું કોલ સેન્ટર પકડ્યું છે. શું કેટલા આરોપી છે? આ આખું એમઓ કેવા પ્રકારની હતી?
અમદાવાદ શહેરના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાકાર 9 નામના બિલ્ડિંગમાં 12મા માળે કોઈ વ્યક્તિઓ વિદેશીઓને દવા વેચવાના બહાને ઠગી રહ્યા છે એ મુજબની માહિતી નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી. પોતાને મળેલી માહિતી નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી, ત્યારે આ જગ્યા ઉપર કુલ 24 વ્યક્તિઓ કામ કરી રહી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા, અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા. ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એની દવાઓની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા. ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી. અમુક કિસ્સાઓમાં તો દવાઓ મોકલી પણ નહોતી આપવામાં આવતી. ખાસ કરી $600થી લઈ અને $800 સુધીનું અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મૂકતા હતા. મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા. મુખ્ય આરોપી અભિષેક રામનારાયણ પાઠક છે તથા પોતાની સાથે એ અન્ય 23 જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો. કુલ 24 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 15 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અન્ય 5 જે મહિલાઓ છે એ મહિલાઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. સમગ્ર આ મૂનરાઇઝ પ્રાઇવેટ લિમિટેડના જે ઓનર બની ઠગાઈ કરતા હતા તે અભિષેક, તેની સાથે કામ કરતા બે લીડર્સ અને સમગ્ર સ્કેન્ડલ મેનેજ કરતા એક મેનેજર, આમ કુલ 4 આરોપીઓને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલા છે. તપાસની દિશામાં આ આરોપીઓની સાથે કોઈ નામી અનામી ફાર્મસી કંપની, કોઈ પણ ડૉક્ટર કે અન્ય ઇન્સ્ટિટ્યુશન સંકળાયેલું છે કે કેમ એ તપાસ હાલ ચાલી રહી છે. તપાસની દિશામાં આ તમામ આરોપીઓના ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ, પોતાના બેંક એકાઉન્ટ વગેરે પણ તપાસ કરવામાં આવનાર છે. વધુ માહિતી 2 દિવસના અંતે કેટલા સમયથી આ લોકો આ સ્કેન્ડલ ચલાવે છે તથા અન્ય કેટલા વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે એ સમગ્ર બાબત આગળના ઇન્વેસ્ટિગેશનમાં સમજમાં આવશે.
ખાસ તો આ જે ઓફિસ હતી એ ભાડેથી હતી, કોની ઓફિસ હતી, કેટલા સમયથી તેઓ આ કોલ સેન્ટર ચલાવતા હતા?
આ જે જગ્યા ઉપરથી રેડ કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે તે અભિષેક રામનારાયણ પાઠક નામના વ્યક્તિની ઓફિસ છે, જે સમગ્ર રેકેટનો સૂત્રકર્તા છે. અને શરૂઆતની માહિતી મુજબ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું અથવા આ રીતે ઠગાઈ કરતા એ હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે. આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ વગેરે બાબતોની પણ અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
અચ્છા, ડેટા જે લાવતા હતા એ ક્યાંથી, કેવી રીતે મેળવતા હતા?
શરૂઆતની પૂછપરછમાં એ વાત ધ્યાનમાં આવેલી છે કે આ જે આરોપીઓ છે એ કોલિંગ સાયબર નામની કોઈ એપ અને એના જેવી ઇન્ટરનેટના માધ્યમથી એવી એપ કે જે અન્ય નાગરિકોના, વિદેશમાં રહેતા ગુજરાતીઓ, વિદેશમાં રહેતા ભારતીયોના નંબર આ લોકોને આપી શકે. પ્રાથમિક દ્રષ્ટિએ આવા નંબર મેળવી એની સ્ક્રુટિની કરી અને આ લોકો એવા નાગરિકોને ફોન કરતા અને સમગ્ર છેતરપિંડીનું નેટવર્ક ચલાવતા હતા.
સાહેબ, આ જે મધુરા એક કંપની રજીસ્ટ્રેશન થયેલી છે કે ખાલી એમનામ જ બનાવી દીધી છે?
મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીથી એ લોકો કોલ કરતા હતા. હાલ પૂરતું એટલું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામેલ છે. ખરેખર આ નામની કોઈ કંપની છે કે કેમ, કોના નામે રજિસ્ટર થયેલી છે, ઇન્કમટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરે છે, આ સમગ્ર દિશામાં નવરંગપુરા પોલીસ હાલ તપાસ ધરી રહી છે.